హలో హలో అయినా તો ભાઈ મેરેજ બીરોમા મે ફોર્મ ભરીયું છે હા તો મેરેજ બીરોમા ભાઈ એવું કેવું છે કે એક બાબા કામે મે જો રહી હતી તો એમ જેસે કે તમારા જીવનમાં લગ્ન યોગ નથી હોને દે લગ્ન યોગ નથી એમ લગ્ન યોગ નથી એમ હા ઈટ કોટ હોય બધું એટલે મે કીધું મારા જીવનમાં લગ્ન યોગ ન હોય તો ભાઈ એકવાર તો લગ્ન થઈ જાય કે બેબી નેક બામો થઈ ગયા છે

એક માણસ નું એને ખબર હોય કે આ બાઈ બોલે સમજદાર હોશિયાર છે એટલે પછી એમ કહી દે આમાં આપડું હાલે એવું નથી નથી એટલે તમારી જે બોલવાની સતા તમે જે હોશિયાર છો એક સ્ત્રી ચાગૃતતા માં તમને બધું જ્ઞાન છે પછી તમને એમ થાય કે આ બાઈ રે એ બોલવામાં વિચાર શ્રેણીમાં બધી રીતે હોશિયાર છે એટલે પછી તરત જ એમ કહી દે કે બેન તમારે છે ને આવો રોગ નથી ફલાણું નથી એને ખબર છે કે અહીંયા આપડું હાલે એમ જ નથી ખાનદાની હોય કે ઓલું હોય એ મતલબ નથી પણ કોઈની છેતરપિંડી થાય તો ઈ માણસ અવાજ તો ઉઠાવવાનો જ છે ને આપડે નથી ચડ્યા એટલે આપણી માથે બનાવ બન્યું નથી બાકી આપડો બાપ ની પોલીસ કેમ કે આ ભારતની અંદર પોલીસ જ મેન છે તમારે કોઈ સંજોગ નિર્માણ થાય એટલે તમે ચડ્યા નથી પણ તમારે ચડવું પડે બરાબર આપડા ઘરે કોઈ અંઘટીત બનાવ બન્યો હોય કોઈ ચીટીંગ કર્યું હોય આપડા ઘર માં ચોરી થઈ આપણા ઘર માં લૂટ થઈ એવું કઈ થયું તો કઈ આપડે અહીંયા માતાજી ના મંદિરે નો જઈએ આપડે પોલીસ સ્ટેશન માં જવું પડે રાઈટ વાત ની માણસો નું મનોરંજન પૂરું કરવા પડતું એક ખાલી માણસો નો ટાઈમ પાસ થાય એને મનોરંજન થાય એના માટે હું એવું કઉ તમને ફલાણું નડે ટીકડું નડે બાકી અમે એમાં માનતા નથી હા ભાઈ કોઈ ને કઈ નડતું નથી નથી ભરતજી ગાડી આવતા ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ ભાઈ ગયો પણ એને ના ન પડી દુખ નો દીધું ક્યાં રહ્યો મનસુખભાઈ ક્યાં રહ્યો ગામડે રહ્યો સુરત માં રહ્યો ના મારું ગામ રામોજ છે અને હું હાઈકોર્ટ ના કોર્ટ કચેરીમાં એવું સામાજિક કાર્ય કરો હોય કરેલું તેના સમાધાન બે શબ્દ કોઈ દાણા જોવાનું કે માતાજી ના નિવેદ સારું થઈ જાય માતાજી માં ભરોસો રાખો એ બધી અંત્રતા છે અમે એમાં માનતા નથી હા એ તમે સાચું બોલ્યા એટલે તમને કહી દીધું દાણા જોઈએ સારું થતું એને ઘર નું થતો એને દુઃખ થાય કોઈ એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા જોઈશે એની છોકરીઓ ભાગી ગયું ને એને પ્રેમ કર્યા ને એની બીજાના ઘર બાંધી લીધા ને તો એને એનો જોશ એને કઈ લાગ્યો નથી બરાબર પ્રેમ કોઈ પણ માણસ હોય કે કોઈ નઈ દેવ અમારી પટેલ સુખી ઘર ભાવનગર જિલ્લો એટલે પૈસે ટકે ફર્સ્ટ નંબર તમારું નામ હું કીધું મારું નામ વનિતાબેન વનિતાબેન પટેલ

હા એટલે હવે કે નથી જોતી આમ હવે એકતાલીસ વર્ષ ની તો એકદમ નાની એવી દેખાવ છું મારે તો બહુ ઠેકાણા બહુ પાત્ર જોયા બહુ માંગા આવે છે સારા સારા પૈસા પણ હું હું કામ નથી કરતી આ નથી પાડતી એમ થાય એકવાર વાર દુઃખી થઈ ગયા બીજી વાર નથી થવું બહુ વિચારી વચ્ચે એનું તો યુ જાણી જાણી પછી એમ થાય કે હવે આમાં પડવા જેવું છે તો પડવાનું હોય નગર નીકળી બેન હું તમને વાત કરું આ જગત છે ને ઈ ચમાર છે

કે કારણે તો ઘરે રહેવાય ઘરે હું મારી માં કરે હું જોબ કરું છું એમ થાય કે હું નડવા પણ માં જાય કે નો લાગે ઉમર આવે જે કાઈ માણસ ના નસીબ માં સુખ હોય ની મળે બાકી કાઈ બંગલા હે હાલો હા એ બંગલામાં માં ક્યાય સુખ નથી ને ઝુંપડા માં ક્યાય દુઃખ નથી જે તમારી જિંદગી માં જે કાય હોય સુખ એટલું જ મળે એ વધારે કોઈને મળે નથી સુખ આ છે ને લેણા દેણા વાત છે જેથી સુખ ભાગ્ય માં તમે ભોગવી શકો બસ બસ બાકી બીજું બધું નકામું છે કદાચ તમે એવો માણસ હોય પણ એના આપડા નસીબ માં એનું સુખ જ નથી તો એ આપણે નો દઈએ બીજે દઈએ હા હા બરાબર રાઈટ વાત છે એવું જ છે હા એ પૈસા દર હોય આપડા પૈસા આપણને કઈ લાગતા નથી બીજા ચીટિંગ વાપરતા હોય ને કરતા હોય

જે માણસ દુઃખ માં મોટો થયો ને તમારા થી મોહ ઉતરી ગયો ના હોય મોટા કરેલા જઈ લેવા કેવા સારા લાગે છે એમને કેવી માથે આપણે આપી દે પટેલ તો બઉ બોલી જ એટલે બહુ જ બોલીના થઈ ગયા છે પણ નહી તમે તમને છે ને એ તો તમે તમારું પોતાનું દુઃખ છે એટલે તમે કયો પણ એમાં સારા માણસો છે સમજદારો છે બધા છે પણ એમાં આપડે એક જગ્યા એ ફંગાણા બધા આખું જાળવું ખરાબ ના હોય તમારી એક હાથમાં તકલીફ થઈશ પણ કઈ આખું શરીર ખરાબ ન હોય પછી માપલા ફેર્યા શું કેવાય માપલા કે આપડે પછી જેવું જોયું બધું કાળું ગણવા પણ એવું ના હોય સાચી કેમ કે જગત છે ને ખરાબ નથી આપડે ખરાબ હોય શકીએ ગરીબી ને સમજનારા છે ગરીબ છે ભિખારી છે માંગવા વાળા છે ચીટીંગ કરવા વાળા છે આપડે કેવું જીવવું કોનો સંગ કરવો એ આપણા હાથ ની વાત છે તમારે કોની સાથે એવું છે બધી હું તમને છે ને એવું લાગશે તો તમારે પણ નંબર એક નહી નાખી એટલે શું છે કે કોઈ ફાલતુ માણસ હોય એ ફોન નો કરવા માંડે મારે આવી રીતે છે હું આ બધું પાલવીશ એટલે પછી એની બાયોડેટા ની બધું જોઈ લઈ કે આ બરાબર છે ને તો તમને નંબર હા

અને કેવું કુટુંબ છે એ બધું તપાસ તમારે કરવાની અમારો પરિચય કેટલો છે કે ખાલી તમને એકાબીજાની પાર્ટી ભેગી કરી દી બરાબર કાર્યકર તરીકે કાર્યકર તરીકે અને યુટ્યુબ ની ઓળખાણ તરીકે પછી કેવું કુટુંબ છે સજન કુટુંબ છે હારો માણા હતો કે ચીટિંગ બાજ હતો એ બધું આપડે આજુ બાજુ માં સગા કુટુંબ નિહાળવું ઈ આપડી ફરજ હોય છે હા હા પછી કાલે શું થાય કે મનસુખ ઈ તો ચીટિંગ નીકળ્યો તો કાલે મને છાટા ઉડે અને એમાં નુકસાની થાય તો એના માટે મને કલંક લાગે એવું એ કામ નહી કરતા

અને ફોટો બતાવી દેજો મારે દીકરી છે દીકરીનો કે દીકરીનો નકર મારે એકલીનો કે બેટી હા પછી તમારે બતાવવાનું રહેશે કે ભાઈ આ એક દીકરી છે જો તમારે કરવું હોય ઘર બાંધવું હોય ને જીવન સાથી બનવું હોય તો બોલો છે પટેલ જી એનો સાઈન લે છે અમારું ઘેટી કઈ વાંધો નહીં એ કોઈ પ્રોબ્લેમ નથી ખાલી મુદ્દો એટલો આ તમારો નંબર હું સેવ કરી લઈશ એટલે જે સારું પાત્ર હશે ને સારું હશે હશે એમાં અમે તમને નામ આપશું અને પાછા બે કાર્યકરો આગેવાનો એમ કઈ રીતે ખાલી youtube થકી એવું નથી અમારું કામ કેવું છે કે જે સમાજના કાર્યકરો હોય ને એને પાછા અમે ભલામણ કરી કે ભાઈ તમે આગેવાન છો તમે અમારી કા દીકરી દીકરાનું ગોઠવવાનું છે એમાં તમે વચમાં રહી અને આ કામ કરાવી દો અમે પાછા વચમાં ના હોઈ અમારું કેવું છે કે અમે એવું ગમતું નથી કે અમને ક્યાય મોટો અપમાન વચ માં એ અમારે જરૂર નથી સમજી ગયા એ બધી કોણ માન મોટો વાળો માણસ હોય હું youtube ઉપર બહુ તમારા video બધાય જોઉં છું મેં કીધું લાઈવ આજે ફોન મેં તમને બે ત્રણ દિવસ પેલા ફોન કર્યો પણ તમારો ફોન બીજે આવતો તો વ્યસ્ત આવતો તો લાગી ગયો તો કાઈ

હું તમારું નામ સેવ કરું તમારું નામ મૂકી દઉં વનીતાબેન પટેલ મનીષાબેન પટેલ સુરત થી આપડે પટેલ હા પટેલ અને તમારી અટક ઓકે અને આપડે લેવા પટેલ ને લેવા પટેલ ને ગોલવાડિયા પટેલ પડે પણ એક લેવા પટેલ ને કડવા પટેલ આ બે નિયમને ખબર છે પછી ઓલી બાજુ બનાસકાંઠામાં જાવ તો ચૌધરી પટેલ આવે ને એમાં ઠેક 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 કઈ વાંધો નહીં હલો વનિતા બેન તમારો ફોટો મોકલજો અને તમારી દીકરી નું તમારા ભાઈનું જે સારું કઈ પાત્ર મળશે એટલે એડજસ્ટ થઈ જશે ઓકે હાલો જય સરદાર